આગામી લોકસભાની ચૂંટણી પ્રચાર અને કાર્યકરોના જનસંપર્ક માટે વડોદરા જિલ્લાના સાવલી 135 વિધાનસભા મત વિસ્તારમાં ભાજપના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. તો આગામી લોકસભાની ચૂંટણી અંતર્ગત દરેક રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી પ્રચાર કરાઈ રહ્યો છે, તેવામાં વડોદરા લોકસભાની સીટના ચૂંટણી પ્રચાર માટે સાવલી 135 વિધાનસભા મત વિસ્તારમાં સાવલી સ્ટેશન રોડ પર આવેલ ચામુંડા કોમ્પ્લેક્સના પ્રથમ માળે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ધારાસભ્ય કેતન ઇનામદાર, ભાજપા જિલ્લા અધ્યક્ષ સતીશભાઈ પટેલ, પ્રદેશ મહામંત્રી અને લોકસભાના પ્રભારી ભરતસિંહ પરમાર, સહપ્રભારી રાજેશભાઈ પાઠક સહિતની ઉપસ્થિતિમાં કરાયું. પ્રથમ કાર્યકર્તા મિટિંગ સંબોધી સૌ કાર્યકરોનો ઉત્સાહ વધાર્યો. તો આ પ્રસંગે અગાઉ પંથકના ક્ષત્રિય સમાજના યુવાઓએ વિરોધ પ્રદર્શનના પ્રયત્નને સાવલી પોલીસે નિષ્ફળ બનાવ્યો હતો અને ભાજપા મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ચુસ્ત પોલીસ બંદોબસ્ત જળવાયો હતો. સાવલી તેમજ ડેસર તાલુકાના ભાજપા કાર્યકરો, હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ખાતે લોકસભાનું સાવલી વિધાનસભામાં મધ્યસ્થ કાર્યાલય ખોલવામાં આવ્યું છે અને સાથે સાથે બૂથ પ્રમુખોની મિટિંગ લીધી છે કે જે બૂથમાં જઈને દરેક મતદારોને મળીને વધુને વધુ મતદાન કેવું થાય એ વિશે બધી માહિતી આપી.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.